પછી રોટલા બનાવો.
બાજરાના પિચોતેર રૂપિયા છે પાંચ કિલોના.
હા
છે. હાથમાં પૈસા હોય તો બે કિલો લઈ, નકર ખીચડી.
હા,
થયા મને.
પંચાણું વર્ષ
હા, હોમાં પાંચ વર્ષ ઓછા છે.
પડતા નથી.
કાન દાતા રહ્યા છે.
ડુંગળીનું શાક બનાવે બાપા. હાલો વઘાર મારો બીજું હું. જય દ્વારકાધીશ બધાને, જય મા મોગલભાઈ. સ્વાગત છે તમારું આપણા નવા આજના વિડીયોની અંદર. અને આજે ભાઈ આપણે ફોન આવે છે જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના જામવાડી ગામમાંથી, કે જ્યાં એક દાદા છે અને એને ટૂંકમાં છોકરાને હું છે પણ એ ટૂંકમાં એને ભેગા રાખતા નથી એવી સિચ્યુએશન છે. દાદા ઘણા સમયથી આ એકલા છે અને એને ફોટા અને વિડીયોના માધ્યમથી અમે જોયું ભાઈ, જ્યાં જઈને આજુબાજુવાળા લોકો હતા એને તમને કીધું કે ભાઈ આ રીતના અત્યારે દાદાની સિચ્યુએશન છે, તો તમે એકવાર આવો અને ખરેખર અહીંયા શું છે ને એ તમે જોઈ જાઓ. તો અત્યારે ભાઈ આપણે નીકળી ગયા છીએ જામજોધપુર થઈને ગામ જામવાડી જવા માટે, અને ત્યાં જઈને જ જોઈએ દાદાની શું સિચ્યુએશન છે અને જે કાંઈ છે એ તમને પણ દેખાડવું ભાઈ. અને ખરેખર દાદાને શું વસ્તુની જરૂર છે, કાંઈ એવું હશે તો આપણાથી થતી આપણે ત્યાં દાદાને પહોંચાડવાની ટ્રાય કરશું. તો હાલો ફટાફટ અહીંયાથી હું અને મારો આ બીજો મિત્ર અને ત્રીજો મિત્ર છે તો એ હજી વાહે ઊંડા લઈને આવે છે, અને થોડું ઘણું કામ છે અત્યારે સુધી ભેગો હતો હમણાં, કારણ કે અત્યારે ભાઈ સમય થઈ ગયો છે ચાર વાગીને આઠ મિનિટ થઈ ગઈ છે, રોંઢાનો ટાઈમ થઈ ગયો છે, એટલે અમારે થોડુંક પાછું અમે મોડું થઈ ગયું, કારણ કે એક બીજી જગ્યાએ એવું ને એવું રિસર્ચ કરવાનું હતું ને ત્યાં ગયા હતા અમે રાતના, એટલે રાતના ત્યાં ગયા તો પાછા બપોરે અહીંયા પહોંચ્યા, એટલે હવે પાછા અત્યારે ફટાફટ ભાગીએ છીએ. તો ભાઈ આપણે લઈ લીધું છે થોડોક શોર્ટકટ આડો રસ્તો, એટલે સીધા આપણે જામવાડી ગામની અંદર પહોંચીએ. પહોંચી ગયા છીએ ફાઇનલી જામવાડી ગામની અંદર ભાઈ. અને અહીંયાથી જે મિત્ર નાસ્તો આપણે બાપાનો કોન્ટેક્ટ થયો છે તો હમણાં ભાઈને આપણે ફોન કર્યો છે, એ આવે છે. એટલે ગામના ચોક બાજુ આપણે જઈએ. આ ટાઈપથી વ્યૂ છે જામવાડી ગામનો ભાઈ. મકાન બાપાનું જ છે કે? અરે વાહ બાપા, કેમ છે?
બાપા હોઈ જાય ને સાંભળે ઓછું.
હારું તે હારું હારું છે? સાંભળતા નથી? સાંભળતા નથી?
કાન દાતા રહ્યા છે.
કાન વયા ગયા. આહા, આ શું બનાવો હો?
શું બનાવો?
શું બનાવો?
શાક બનાવું.
શાક બનાવો.
કોઈ નંબરે હાવ એકલા?
ના, છોકરા છે,
હા, એ શું કરે હે?
એ અહીંયા રહેતા નથી.
કામે ગયો એક.
એક છે ને મોટો છે, એ બાપા જેવડી ઉંમરનો છે.
હા
એક તો નથી કામ કરી શકે એવો.
બે બે તો એક.
હા,
ગોપાલ
હા
એ ગોપાલ, હા તમારા ગામના
કઈ કઈ અમારો ગોપાલ છે.
હા હા
ગોપાલ.
કઈ દેવા આવ્યા છે?
એટલે હું પૂછવા જ આવ્યો,
હા, એ દે, એ પૂછવા જ આવ્યા છે.
હે
હું તમને પૂછવા જ આવ્યો.
હા, આવો નહીં, આવો આવો.
ઓલો છોકરો કાયમે જાય નાખો દી, તમે બે જ છો?
હા બાપુ, હવે ઓલા કુલગુડી આવ્યા ને તે પારું પારું કામ હાલે, વળી બપોર સુધી જડે, વળી આખો દી જડે, એવું છે બાપા.
હા હા હા, આટાણે હું ખાવાનું બનાવવા હોય એમ ને?
હા,
હું જોઈ હું જરૂર શું છે, હું હું જરૂર છે ખાવાનું, હું તમારે ઘટે?
બધું ઘટે જ છે,
હા
એના હોય તે બેસી રહી.
હા, એવું થાય આવો.
હા હા, એવું થાય છે. જે તમને ભગવાન હોય એ દેજો, અને ના દેવું હોય તો ઉપરવાળો દે.
હા, ઉપર વાળો જ મોકલે બધાને, આ ઉપર વાળા જ મોકલાય, નકર અમને
<laughs>
એકલા હોય ને તો જ.
થોડી ખબર પડે તમે અહીંયા રહ્યો આવી રીતે.
હલો, રમેશ આવ્યો તો ત્યાં ફોટા લઈ ગયો ઘરના.
હા
એ કે બાપા આ આ ગોપાલને રમેશને મને કાકાના દીકરા ભાઈ છે, આ ઓલા ભાઈના દીકરા ભત્રીજા.
હા હા હા, એ પછી જેનાથી જે થાય એવું કરતું હોય, પછી ઉપર વાળો ધ્યાન રાખે બીજું બીજું શું હોય,
હા, અતિ દયા કરો.
દયા ઉપર વાળાની. આપણે તો હું હું તો તમારા જેવો હોઉં, તમારા દીકરા જેવડો થાઉં હું તો. દયા કરે ઉપર વાળો તો હું શાક શાક બનાવો એમ. હા, બાપા નાખ્યું આમાં ચટણી ને ડુંગળીનું શાક બનાવે બાપા. હાલો વઘાર મારો, બીજું હું આજતા હું જોઉં. હે બેહો બેહો અહીંયા, વાંધો નહીં. ભરતા હું પાણી
ના, હું ભર લે.
ખાટ બેગ લહણ ની કર્યું ખાન.
ઠીક છે,
ભગવાન જેવો સમો દે ને
હા હા
એવો માથા હમો.
હા,
પંચાણું વર્ષ થયા મને.
પંચાણું વર્ષ
હા, હોમાં પાંચ વર્ષ ઓછા છે. હવે હુજે નહીં, કાને સાંભળવું નહીં.
તો બીજું કોઈ આ બકાલું, આ શાક બકાલું કરે એમ કોઈ નંબરે?
કોઈ છોકરા નથી બનાવતો, એ
હા,
હા
ઘરેથી બૈરું વીયું ગયું છે.
હા,
એટલે આમાં જોઈ ડબરીમાં એ તો કરવું પડે.
એને ઘણા વર્ષ થઈ, વીસ વીસેક વર્ષ થઈ.
એ તો કરવું જ પડે ને. હા,
હે,
તો સારું કેવાય આ બનાવી લ્યો. કેવાનું બનાવો?
ખીચડી કરવી છે.
હા, તમે ખીચડી કરી મારા જેવી જ બનાવો, હું આવી જ વઘારતો, સમજ્યા?
હે,
વઘારો હું આવી જ ખીચડી. હા, માર્યો બાપા વઘારો.
વગર જેવો ઉઠે એવો.
હા, વધારે શું ખાવું? ખીચડી ને એવું વધારે પડતું ખીચડી ને ચોખા ને એવું ખાવ ને?
હા,
પછી રોટલા બનાવો.
બાજરાના પિચોતેર રૂપિયા છે પાંચ કિલોના.
હા
તે હાથમાં પૈસા હોય તો બે કિલો લઈ, નકર ખીચડી, કોટાના ઘઉં, ઘઉં થઈ રહ્યા છે કોટાના.
હા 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 હા. હું કંટ્રોલમાંથી આવે તા ખરી નહીં?
હે
હું આવે તા છે ને પરમિટ વાળા?
હા, આવે છે પરમિટના, પરમિટના આવે છે.
બીજા ઘણા એમ દઈ જાય ગામ વાળા કઈ કોક કોક ને યાદ આવે તો
અહીં સમસો રહ્યો. ભર દઉં પાણી? હા હાલ્યો. ભર દઉં હજી?
ના, હું ભરલો ના.
બે બે ભર દઉં. બધા નાસ્તો શું ખવાય? નાસ્તામાં કઈ ખવાય?
હે,
સવાય કઈ.
કઈ નાસ્તામાં કઈ સવાય?
કાંઈ નાસ્તામાં શું ખાવું?
કઈ હું ખવાય? પોસું પોસું શું ખવાય? કઈક આમ નાસ્તો કરવાનું મન થાય તો શું ખાવાનું મન થાય કે ઘરનું આવું હોય તો ખવાય જાય?
જીવ.
ઓલા બિસ્કીટ કે ખારી કે એવું આમ ખવાય સામા બોરી બોરીને?
હા, બે ખેપા રહ્યા છે.
હે, બે ખીપા દેખાય. હા, તો બાજરો ને એવું લઈ આવી બીજું હું થોડુંક એ થોડુંક બાજરો ને એવું લઈ આવી. આ કરિયાણું થોડું ઘણું ખીચડી એ બનાવી બનાવીને પછી મારજો વઘાર એક ગ્લાસ.
ઓ ભગવાન,
બાજરો ને ઘઉં ને એવું બધું લેતા આવી તો
લેજો.
લઈ આવી તો પાછા કાલે આવ્યું બધું લઈને. એટલે તમને પૂછું તમને શું ભાવે
મને જી ભગવાન દે ને, તમે દે ભગવાન જી દે મારે તો એટલા ભાવની હગાઈ.
વયો જાય. હા,
જીવતા જીવને થોડું ખાવું ના ગમતું અણગમતું કંઈ ના કરાય.
ના ના, તમને જે ભાવે એ જ આપણે ખાઈએ. તમને ભાવે હું વધારે એ હું લઈ આવું.
આંબેડીમાં આંબેડીમાં ગયા હતા તમે?
હા, ગયો તો ને હું.
એ ઓલો અમારો ઝીણકો કહેતો કે ત્રણ મહિનાનું કરિયાણું દે છે કે બાપા
એ તમે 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 તમારે ખાવ ને તમારે જે ખૂટે એટલું. હવે તમે જ્યાં તમારે ખાવા જોયું હું ને વાત હું
મને જે લાવો એ બધું ખાય હું.
ઓલા બિસ્કીટ ને એવું નાસ્તામાં ખવાય ને તો હું લઈ લઉં એમ. પછી ખોટા ઓલા કે ની જેમ
હા હા.
બાપા જે તમે પૂગે ને એ મને દ્યો, હું બધું ખાય. નાસ્તામાં નાસ્તામાં ખાઉં ને ઓલું ખાઉં.
દે ઉપર વાળો. આથી તો હું પાછો કાલ આવું.
હા આવો.
આજ તમે તમારે વઘાર મારી લ્યો, હું કાલ પાછો આવું, તમે બધું લેતો આવું.
હા હા આવો. હા આવો આવો.
તમારું નામ શું? મને નામ ના કીધું.
નાથોભાઈ.
નાથાભાઈ.
હા
હા આથી કાંઈ વાંધો નહીં. હાલો તો હું જાઉં હવે હો.
હા
કાલે આવું પાછો હો.
હા હા.
એના કરતા તો બાજરો હોય ને તો અહીંયા કરાવી લેતી.
તો આ ભાઈ હતા બાપા, બાપાનું નામ હું કીધું હું પાછું ભૂલી ગયો, નાથા બાપા હતા.
નાથા બાબા.
અને નાથા બાપાની સિચ્યુએશન છે જેમ તમે જોયું એમ કે બે છોકરા હતા, એમાં એક ક્યાં છે એને ખબર નથી. બીજો જે દીકરો છે તો એના ઘરનાને ઘણા સમય ટૂંકમાં ઘણા વર્ષ પહેલાં ભાગી ગયેલા છે ને એવું બધું છે. તો એક છોકરો છે એ નાથા બાપા ક્યાં કામ કરવા જાય છે અને કામ અત્યારે કંઈક જડે છે કંઈક નથી જડતું. વાડીના તો કામ ભાઈ એવા હોય અને બીજું કાંઈ છોકરાને આવડતું નથી. એટલે બાપાને આપણે યાર રૂબરૂ તમે ભાઈ બધું જોયું છે. બાપા અત્યારે શાક બનાવો, ખીચડી બનાવતા હતા અને ખીચડી મેં કીધું વઘાર મારા જેવો જ મારે બાપા, ડુંગળી ને ચટણી કાંઈ કંઈ ઘટે નહીં હો. એટલે આપણે એને પૂછ્યું કે બાપા તમારાથી શું ખવાય એમ છે, તો બાપા કહે ભાઈ તમે જે દેહો એ હું ખાઈ લઈ. પંચાણું વર્ષની ઉંમર થઈ ગઈ છે બાપાની. તો આપણાથી થતું ભાઈ આપણે બાપાને અહીંયા પહોંચાડવાનો પ્રયત્ન કરશું, કારણ કે બાપાએ જે શબ્દો કીધા છે કે ભાઈ હું એવો દિવસ છે કે ભાઈ હું કંઈ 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 એમને ખાધા વિના અમે હોઈ જાય છે. તો ભગવાન આ દી કોઈને ના દેખાડે ભાઈ. જીવનની અંદર પૈસા હોય કે ના હોય, પૈસાની કોઈ વેલ્યુ નથી, પૈસા જરૂરી નથી, પણ જ્યાં પણ કોઈ પણ જીવ ભાઈ દેખાય કે જેને ખરેખર અનાજની કે જરૂર છે ભાઈ ભોજનની, તો એનાથી આપણાથી થતું આપણે કરી, આપણે ભલે આપણે કંઈ એવું બધું નથી કરી દેતા, પણ ભગવાને આપણે નિમિત્ત બનાવ્યા છે તો બને એટલું આપણે કોશિશ કરીએ. તો હવે જોવાનું એ રહ્યું કે ભાઈ આપણે બાપાને હું હું વસ્તુ પુગાડીએ છીએ. તો ફાઇનલી તો પહેલાં અત્યારે આપણે નીકળી જાય છે અહીંયાથી જામજોધપુર બાજુ આગળ સીધા આપણા મિત્રોની દુકાને.
મજા આવે માણસ.
જામજોધપુર આવી ગયું છે ભાઈ. તો ભાઈ ફાઇનલી આજનો દિવસ આપણો અહીંયા અહીંયા જે આપણે જોયું છે બાપાની સિચ્યુએશન છે એવી નવી ભાણવડમાં એક પરિસ્થિતિ છે જે આપણે રાતે જોયું. અત્યારે એવા જ એક બીજા સમાચાર આપણે અહીંયાના થયા હતા બાજુના ગામની અંદર. તો પહેલાં આપણે આજનો દિવસ આ બધું એ કામ કરીએ, રાત અને દિવસ ટૂંકમાં થોડુંક મોડું થઈ જાય છે, એને આવશે તો આમાં લઈશ, નકર પછી ભાઈ આગલા વિડીયોમાં તમને જોવા મળશે. તો ફાઇનલી પહેલાં આજે બધું સર્ચ કરી લઈ કે ક્યાં હકીકતમાં શું સિચ્યુએશન છે, અને તે પછી આપણે બધાનો સામાન એકારે લેવાનો કાર્યક્રમ ચાલુ કરીએ. તમે પણ ભાઈ તમારા સપોર્ટથી અમે આ કામ કરીએ છીએ અને આપણે જે કામ છે ભાઈ આપણે ક્યાંય મોટી કોઈની અપેક્ષા નથી, કોઈ માણસને અન્ન મળી જાય એનાથી મોટું ભાઈ કંઈ નથી જીવનની અંદર. તો બને એટલો અમને સપોર્ટ કરજો. નંબર અમારા આમાં ટૂંકમાં આપેલા છે, તમારે જે કાંઈ માલ નખાવો હોય એવું જરૂરી નથી કે તમે ભાઈ પૈસા નાખો, જે કાંઈ તમારે માલ નાખવો હોય એ તમે માલ નાખો, કરિયાણું નાખો, કંઈ સ્વેટર નાખો. અત્યારે ઠંડીનો શિયાળાની સિઝન છે, ઘણી જગ્યાએથી એવા સમાચાર મળતા હોય કે ભાઈ ઠંડીના ઠૂઠવાઈને ઓફ થઈ ગયા કે બહાર સૂતા હોય ને ઠંડીના એક્સપાયર થઈ ગયા, તો આવા કેસ બને છે ભાઈ, અને એ અમે જોઈએ છીએ, અમારાથી થતું અમે કરીએ છીએ. બાકી સાચો તમારો સપોર્ટ છે, વિડીયોને શેર કરજો ગ્રુપમાં પાંચ જણાની અંદર, અને જે કાંઈ બને એ કોઈ પણ રીતે માલ અમને ભાઈ તમારે પહોંચાડવો હોય તો તમે માલ પુગાડી દેજો. પછી તમારાથી ભાઈ બીજું કાંઈ ટૂંકમાં માલ કે એવી સિચ્યુએશન ન હોય તો તમે પૈસા નાખવા હોય તો તમે એ કરી શકો. નીચે અમારા નંબર આપેલા છે, જેમ તમને યોગ્ય લાગે એમ તમે અમારી મદદ કરો અને સપોર્ટ કરો. મળીએ ભાઈ આપણે પાછા આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર, અને આપણે પેલું કામ ટૂંકમાં સર્વે કરીને એ જ કરવાનું છે કે આ બધા લોકોને જે જે જરૂરી વસ્તુ છે એ પહોંચાડવાનું. તો અત્યારે રજા લઉં છું ફાઇનલી. જય દ્વારકાધીશ બધાને અને જય મા મોગલભાઈ.